ગુજરાતી પાઠ પચીસ માર્ગ સલામતી કોના માટે કેવી રીતે સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક, ભારતમાં દર વર્ષે અંદાજે માર્ગ અકસ્માતમાં કેટલા લોકોના જીવ જાય છે? ઉત્તર, ભારતમાં દર વર્ષે અંદાજે એક પોઈન્ટ પાંચ લાખ લોકો માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે. બે, કોના દ્વારા ધોરી માર્ગની ડિઝાઇન નક્કી કરવામાં આવે છે? ઉત્તર, ઇન્ડિયન રોડ કોંગ્રેસ દ્વારા નિયત ધોરણો મુજબ ધોરી માર્ગની ડિઝાઇન નક્કી કરવામાં આવે છે. ત્રણ, માર્ગ અકસ્માત થયાના એક કલાકને શું કહેવામાં આવે છે? ઉત્તર, માર્ગ અકસ્માત થયાના એક કલાકને સુવર્ણ કલાક, ગોલ્ડન આર કહેવામાં આવે છે. ચાર, ગુજરાતમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં અંદાજે કેટલા લોકોના જીવ જાય છે? ઉત્તર, ગુજરાતમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં અંદાજે સાત હજાર લોકોના જીવ જાય છે. પ્રશ્ન બે, નોયના પ્રશ્નના બત્રણ વાક્યમાં ઉત્તર લખો. એક, માર્ગ સલામતી નિશ્ચિત કરવા કયા ચાર ઈ મુજબ કામ થાય છે? ઉત્તર, માર્ગ સલામતી નિશ્ચિત કરવા નીચેના ચાર ઈ મુજબ કામ થાય છે. એક, Enforcement of traffic, enforcement of traffic. બે, Engineering of road, engineering of road. ત્રણ, Education and awareness, education and awareness. ચાર, ઇમરજન્સી કેર, ઇમરજન્સી કેર. બે, હેલ્મેટ અને સીટબેલ્ટ બાંધવો જ જોઈએ કે કેમ? ઉત્તર, વાહન ચાલક તરીકે સુરક્ષાના સાધનો તરીકે હેલ્મેટ પહેરવું જોઈએ અને સીટ બેલ્ટ બાંધવો જોઈએ. ત્રણ, માર્ગ સલામતીની જાગૃતિ ન હોય તો? ઉત્તર, માર્ગ સલામતીની જાગૃતિ ન હોય તો અકસ્માત થવાની પૂરી સંભાવના રહેલી છે. ચાર, ગંભીર અકસ્માત થાય ત્યારે શા પગલાં લેવા જોઈએ? ઉત્તર, ગંભીર અકસ્માત થાય ત્યારે પોલીસ ન આવે ત્યાં સુધી અકસ્માત સ્થળના વિસ્તારમાં જ રહેવું. અકસ્માતમાં સામેલ વાહન ચાલકના નામ, સરનામું, કોલ નંબર, વીમા કંપની, વીમાની policy number, driving licence number તેમજ વાહનની રજિસ્ટ્રેશન પ્લેટનો નંબર મેળવી લેવા. પાંચ, ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન થાય એ માટે કઈ કઈ વ્યવસ્થાઓ હોય છે? ઉત્તર, ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટે પોલીસ અને રિજિયોનલ ટ્રાન્સપોર્ટ ઓફિસરની ભૂમિકા મહત્વની હોય છે. ઉપરાંત C C T V camera, laser speed gun, highway patrolling વાહનો વગેરે અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. જો લાયક નથી કરી તો લાયક અને ચેનલને સબસ્ક્રાઇબ કરે. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એક. માર્ગ અકસ્માત એ કુદરતી ઘટના છે કે માનવસર્જિત? ઉત્તર, માર્ગ અકસ્માત એ માનવસર્જિત દુર્ઘટના છે. મોટા ભાગના અકસ્માતો અકસ્માતમાં સંકળાયેલા વાહન ચાલકોની બેદરકારી અને માનવીય ભૂલને કારણે થયા હોવાનું જણાયું છે. જો વાહન ચાલકો અને માર્ગનો ઉપયોગ કરનારા ટ્રાફિકના કાયદા અને નિયમોનું ગંભીરતાથી પાલન કરે તો માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઈજાઓ તથા માનવમૃત્યુ મહદઅંશે ઘટાડી શકાય તેમ છે. બે. ટ્રાફિકના નિયમો પાળવામાં ન આવે તો કેવા પરિણામો આવે? ઉત્તર, ટ્રાફિકના નિયમો પાળવામાં ન આવે તો ગંભીર અકસ્માતો થાય છે. વ્યક્તિ ઘાયલ થાય છે કાં તો એનું મૃત્યુ થાય છે. ત્રણ. રોડની ડિઝાઇન વખતે શું શું ધ્યાનમાં રાખવામાં આવે છે? કેમ? ઉત્તર, માર્ગ નિર્માણમાં માર્ગ સલામતી ડિઝાઇનનો એક ભાગ છે. તે માટે ગતિ મર્યાદા, તીવ્ર વળાંક, સ્પીડ બ્રેકર, પુલ કે નદીનાળા, રસ્તો સાંકડો થવો, નિર્માણાધીન માર્ગ, આગળ કામ ચાલુ છે અને અકસ્માત સંભવિત ક્ષેત્ર જેવી ચેતવણી કે માહિતી આપતા નિયત માર્ગ સંકેતો કે અન્ય રોડ સાઇનબોર્ડ મૂકવામાં આવે છે. ટ્રાફિક સાઇનબોર્ડ, રોડ માર્કિંગ, ગતિ નિયંત્રક પગલાં, સ્પીડ બ્રેકર, રાત્રે જોઈ શકાય તેવા ચળકતા રોડ સ્ટડ લગાવવામાં આવે છે. લાંબા ગાળાના ઉપાય તરીકે ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવવા, માર્ગ પહોળા કરવા કે ટ્રાફિકને અન્ય રસ્તા પરથી લઈ જવા જેવા પગલાં લેવામાં આવે છે. ચાર. માર્ગ સલામતીની જાગૃતિ આવશ્યક છે, સમજાવો. ઉત્તર, લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જાય એ માટે માર્ગ સલામતીની બાબત માટે જાગૃતિ અતિ આવશ્યક છે. બાળકોથી લઈને વયોવૃદ્ધ વડીલ સુધી બધાને માર્ગનો ઉપયોગ કરવાની જરૂર રહે છે. તેથી માર્ગ પર પોતે સલામતી કેવી રીતે સાચવવી તે બાબતની જાગૃતિ અકસ્માતો નિવારવા મદદરૂપ બને છે. શાળા કોલેજોના અભ્યાસક્રમથી લઈને T V, radio, film, theatre, social media જેવી માધ્યમોનો ઉપયોગ કરીને માર્ગ સલામતી બાબતમાં લોકોને જાગૃત કરવાથી અકસ્માતો નિવારી શકાય છે. પાંચ. અકસ્માતનો ભોગ બનેલી વ્યક્તિને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ? ઉત્તર, અકસ્માતનો ભોગ બનેલી વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ અને પોલીસને ફોન કરવો. અકસ્માતમાં સામેલ વાહનોને બને તેટલું ઝડપથી મુખ્ય માર્ગ પરથી બાજુ પર હટાવી વાહન વ્યવહાર માટે માર્ગ ખુલ્લો કરી મદદ કરવી. શક્ય હોય તો વાહનના, મુસાફરોના, અકસ્માત સ્થળના અને અકસ્માતમાં સામેલ અન્ય કોઈપણ વ્યક્તિ કે વાહનના ફોટા લેવા.
બીજા વાહન ચાલકોને સાવચેત કરવા માટે વાહનની નજીક ત્રિકોણાકાર રિફ્લેક્ટિવ ટ્રાફિક વોર્નિંગ ટ્રાયેંગલ મૂકવી અને તરત હેઝાર્ડ વોર્નિંગ લાઇટ ચાલુ કરવી. છ. ગુડ સમેરિટન એટલે શું? સમજાવો. ઉત્તર: ગુડ સમેરિટન એટલે એવી વ્યક્તિ જે સદ્ભાવનાથી, કોઈ પણ પ્રકારના પુરસ્કારની અપેક્ષા કે પ્રલોભન વિના, સ્વેચ્છાથી માર્ગ અકસ્માત પીડિતોને કટોકટીના સમયમાં તાત્કાલિક દેખભાળ કરે, તબીબી સહાય કરે કે હોસ્પિટલ સુધી પહોંચાડે. સાત. ગુડ સમેરિટન કાયદાથી અકસ્માત પીડિત વ્યક્તિને શો લાભ મળે? ઉત્તર: મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોત્રીસ એ મુજબ ગંભીર માર્ગ અકસ્માતના કિસ્સામાં ગુડ સમેરિટન દ્વારા બુદ્ધિપૂર્વકની તબીબી સંભાળ કે મદદ કરતી વખતે તેનાથી અનાયાસે કોઈ અકસ્માત પીડિતને કોઈ ઈજા થાય કે મૃત્યુ થઈ જાય તો આવા ગુડ સમેરિટન પર કોઈ સિવિલ કે ફોજદારી ગુનો નોંધી શકાશે નહીં. ઉપરાંત પોલીસને ફોન કરીને અકસ્માતની જાણકારી આપનારને તેનું પૂરું નામ, સરનામું, ફોન નંબર જેવી અંગત વિગતો પૂછી શકાશે નહીં. લી નાકમ ચંદ્રેશ આ એક સાઠ. ટેકનોલોજીના સુધારા વધુ સરળ અને ઝડપી.